મારું નામ રવિ આહિર છે. હું અંજારમાંથી એક સામાજિક કાર્યકર્તા છું અને મારી સાથે વ્રજલાલભાઈ છે સોરઠિયા, જે બી એક સામાજિક કાર્યકર્તા છે. આપ સૌ જાણો છો કે અંજારની જનતા વર્ષોથી ભારે વાહનોની અવરજવરને કારણે પીડિત હતી. ત્યારબાદ અંજારની જનતા દ્વારા જન આંદોલન સ્વરૂપે એક આંદોલન કરવામાં આવ્યું, ભારે વાહનોની અવરજવર કાયમી પ્રતિબંધ થાય એના માટે. અને અંજારની જનતાની જાગૃતિના પરિણામ સ્વરૂપ કલેક્ટરશ્રી દ્વારા એક નવું નોટિફિકેશન ઇસ્યુ કરવામાં આવ્યું અને નવા નોટિફિકેશનમાં દિવસ દરમિયાન ભારે વાહનોની અંજારમાંથી અવરજવરને પ્રતિબંધિત કરવામાં આવી. પરંતુ હાલના તબક્કે પણ તમે સૌ જાણો છો કે અંજારમાંથી કેટલીક જગ્યાઓએ ભારે વાહનોની અવરજવર હજી પણ ચાલુ છે. આજે જે આપણે આ જન આંદોલન થયું એના પછી સરકારશ્રી દ્વારા સાપેડાથી સિનુગ્રાથી સાપેડા સુધીના નવા બાયપાસ રોડને મંજૂર કરવામાં આવ્યો અને એ મંજૂરી અર્થે એકસો ને એક કરોડ જેટલી એકસો અગિયાર કરોડ જેટલી રકમ બી મંજૂર કરવામાં આવી, જેમાં સાઠ કરોડનું નવા માર્ગ નિર્માણ માટે અને એકાવન કરોડ જમીન સંપાદિત કરવા માટે. સરકારશ્રી દ્વારા મારી માહિતી મુજબ સાઠ મીટરનો પેચ અક્વાયર કરવાનો છે. પરંતુ વર્ષો પહેલાં આપણે અત્યારે જે માર્ગ ઉપર ઊભા છે આ માર્ગ વીસ મીટરનો ટુ લેનનો ઓલરેડી સંપાદિત થઈ ગયેલી જમીન છે. સરકારશ્રી દ્વારા જે કુલ સાઠ મીટર જમીન સંપાદિત કરવામાં આવનારી છે એમાંથી ઓલરેડી વીસ મીટર તો સંપાદિત થઈ ગયેલી જમીન સરકારશ્રી પાસે છે. પરંતુ સરકારશ્રીની બેદરકારી, તંત્રની બેદરકારી અને તંત્રના પેલાના કારણે અત્યારે તમે જોઈ શકો છો કે દબાણકારોએ પોતાના આ રોડની જમીનની આડે બરાબર વાડા બાંધી અને સરકારી રસ્તા ઉપર દબાણ કરવામાં આવેલું છે. જો આ દબાણને આપણે ખુલ્લું કરાવીએ તો વીસ મીટરનો રોડ આપણે આજની તારીખમાં આજના દિવસે ખુલ્લો કરાવી શકીએ એવી પરિસ્થિતિ છે. જો આ રોડ આપણે ખુલ્લો કરાવી નાખીએ તો જે ટ્રાફિકનું ભારણ અંજારમાં જે સિટીમાંથી જે ટ્રાફિક અત્યારે જાય છે એ ટ્રાફિકને આપણે ભુજથી કરી, ભુજથી જે વાહનો યોગેશ્વર ચોકડી થઈ અને ગાંધીધામ જાય છે એ એ તમામ વાહનોને આપણે સાપેડાથી કરી અને સિનુગ્રા સુધી ડાયવર્ટ કરી શકીએ એવી પરિસ્થિતિમાં છે. તો શા માટે જે ઓલરેડી જમીન અક્વાયર થઈ ગઈ છે વીસ મીટર, એ જમીનને તાત્કાલિક ખુલ્લી કરાવવામાં આવે અને એ જમીનને ખુલ્લી કરાવીને ટેમ્પરરી, બરાબર, કામ ચલાવ આ માર્ગને ખુલ્લો કરવામાં આવે, જેથી કરીને આજની તારીખમાં પણ દિવસ દરમિયાન અને રાત્રે બી તમને તમે સૌ જાણો છો કે રાત્રે અંજારમાંથી અનેક વાહનો પસાર થાય છે. તો જો આ વીસ મીટરનો પેચ આપણે ખુલ્લો કરાવી મૂકીએ તો રાત્રિ દરમિયાન બી જે વાહનો ભુજથી ગાંધીધામ જાય છે એ તમામ વાહનોને આપણે સાપેડાથી સિનુગ્રા ડાયવર્ટ કરી અને સિનુગ્રાથી જે આપણો નેશનલ હાઈવે ગાંધીધામ અને ગાંધીધામથી જે કંડલા એનું ડેસ્ટિનેશન છે ઓમાં પહોંચાડી શકીએ એવી પરિસ્થિતિ છે. એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે આજે ઓલરેડી સંપાદિત થઈ ગયેલી વીસ મીટરની જમીન છે એ વીસ મીટરની જમીન ખુલ્લી કરાવી અને ટેન્ડરમાં બી એવો બનતો હોય એટલે આ વીસમાં તરીકે ઉપયોગ ચાલીસમાં એવું કામ તો આપણે વીસ મીટર ઘણી છે કરીએ, ઘણી બધી શકીએ.